રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી તથા નવીન આદિવાસી ભવન ઉદઘાટન કરવામાં આવ્યું સમગ્ર ગુજરાતમાં આજે નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સમસ્ત બેતાળીસ ગામ આદિવાસી ભીલ સમાજ રાધનપુર દ્વારા ભવ્ય રેલી યોજી આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી તેમજ નવીન આદિવાસી ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું આ તકે ઉપસ્થિત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી તેમજ આદિવાસી સમાજના આગેવાનો અને બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બેતાલીસ ગામ આદિવાસી ભીલ સમાજ આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રાધનપુર મુકામે કરવા જઈ રહ્યા છે તે પ્રસંગે અમારા આદિવાસી ભવનનો આજે લોકાર્પણનો કાર્યક્રમ છે એમાં અમારા આદિવાસી ભવનના ટૂંકા ગાળામાં ખાતમુહૂર્ત કરી અને પૂર્ણતાના કાર્યક્રમમાં બી સાહેબ લવિંગજી સાહેબ હાજર રહી અને એનો આજે રિબન કાપી અને લોકાર્પણનો કાર્યક્રમ કરેલો છે એમાં એમનો હું આજે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું તેમજ નગરપાલિકાના પ્રમુખશ્રી ભાવનાબેન જોશી સાહેબ નો પણ હું આજે હૃદયપૂર્વક આભાર માનું છું એમણે પણ ટૂંકા અમારા આ આદિવાસી માટે સમાજ ને સહયોગ સાહેબ ને હું વિનંતી કરું છું પ્રમુખ સાહેબ ને પણ વિનંતી કરું છું હજુ પણ અમને જયારે પણ જરૂર પડે ત્યારે સહયોગ આપે એવી હું હૃદયપૂર્વક એમને વિનંતી કરું છું આભાર